ધર્મના ઢોલ વાગ્યા કે તારા ધર્મના ઢોલ વાગ્યા. તારો ધર્મ એટલે શું? પાપ તારું પ્રકાશ જાળી જા, ધર્મ તારો સંભાળ. તારો ધર્મ એટલે તને જાણવું એ તારો ધર્મ છે. તારામાં તું વહી જાય, તારામાં તું લય થઈ જાય, એ તારો ધર્મ છે. જેનો તેનો એ નથી. તોરલ એને ન્યા જ લઈ ગઈ. તોરલ એને એક અવગુણ નો જોયા. જો કેટલા એનામાં અવગુણ, પણ અવગુણનું આખું પૂતળું હતું, પણ છતાં એને એક અવગુણ તોરલે ન જોયો. એટલે તોરલ પુરુષમાં એટલે એ સંતમાં ગણાય હો. ભલે સતી હતી પણ સંતમાં હોત ગણાય. સતી તો ક્યારે થવાય? સતી કોઈને હરાપ ન દે, શંખણી દે. સતી કોઈને હેરાન ન કરે, એ શંખણીઓ કરે. પણ સતી તો ગમે એવું કદાચ કે ને તો એ પી જાય અને એને સતી કહેવાય. અને છતાંય પણ એને તોય એને ભાંગવા એની પાછળ પાછળ કરે અને એને ભાંગે છે. હવે આપણા ધર્મના ઢોલ જેથી વાગે ને તેથી આ બધું થાય, એમના કાંઈ થાય એવું નથી. કે કહે મોહન ઈ પીઠી ભર્યો જાય, એવા જાનૈયા એ અટકે પડ્યા જાપલે રે જી. તારા જાનૈયા એ અટકે પડ્યા રાપલે રે જી. એ ઉઠો જાગો, થઈ ગયું છે પ્રભાત, એવા મંડપના એ મુહૂર્ત તારા વહી જશે રે જી. એવા જીવતા રે એ મુક્તિના મુહૂર્ત વહી જશે રે જી. કહે મોહન કે આ પીઠી ભર્યો જાય. આટલું બધું કીધું પણ છતાંય કાનમાં કાંઈ નહોતું, માનારીમાં. એટલે કે હારો આ પીઠી ભર્યો જાય કે જાનૈયા અટકી પડ્યા જાપલે. જાનૈયા કોણ? આ જાનિયા બધા અહીંયા આવીને આવ્યા છે. કામ ને ક્રોધ ને લોભ ને આયસા ને તૃષ્ણા ને વાસના, આ બધા અટકી પડે. પણ જો એક મહાપુરુષ એને ત્યાં લઈ જાય સ્વર્ગની અંદર, તો આ આનું કાંઈ ન આવે આ જાનિયાનું. અને ચારી ચુગલી નિંદાના જાનવીનું પણ કાંઈ ન આવે. પણ જો મારા નાથની દયા થાય, આ મારા મોહન રામની, તો કાંઈ ન આવે એનું. હું તો કહું છું તરત ઉઠે ઉપર. પણ ઉપર આપણે ક્યારે ઉઠી અને આપણે શું કરવાથી ઉઠી અને શું ભજનથી ઉઠી, પણ આપણે કોઈ વિચાર નથી કરતા. જેટલું કે એટલું સાંભળી પછી એને આ કાને આવે ને આ કાને જાય. જો મોઢામાં.